પાટણના રાધનપુરમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાધનપુરમાં મેમણ જમાતના પ્રમુખ જાકીર ગાંધી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ડોક્ટર ઇમ્તિયાજ મેમણના સંકલન દ્વારા રાધનપુરની વિવિધ સેવાકીય સંસ્થાઓ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં 152 રક્તદાતા દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં દાતા જાકીર મેમણ દ્વારા રક્તદાતાઓને સર્ટિફિકેટ અને ભેટ આપવામાં આવી હતી. કાર્યક્રમ અંતર્ગત રાધનપુરના પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
માનવતાના ઉત્સવના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પ બાગે મોહમ્મદ 5/1/2025ના રોજ જે થઈ રહ્યો છે, એમાં સમગ્ર રાધનપુરની જાહેર જનતાએ જે રીતે હિસ્સો લીધો છે અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આજના જમાનામાં જોઈએ છે કે બધી જ વસ્તુનું રિપ્લેસમેન્ટ છે, પણ લોહીનું બ્લડનું રિપ્લેસમેન્ટ જે છે એ બ્લડ જ છે. માટે દરેક લોકોએ જે રીતે સાથ, સહકાર, સપોર્ટ આપ્યો, હું સમગ્ર રાધનપુરની જાહેર જનતા તથા આજુબાજુના વિસ્તારના લોકોનો આભાર વ્યક્ત કરું છું. આ જ રીતે કોઈ પણ માનવતાના રૂપે કોઈ કામકાજ થાય તો એમાં તમે લોકો બધા સહયોગી થજો એવા સાથ, સહકાર અને દુઆની અપેક્ષા રાખું છું.
મેમણ જમાત અને સહયોગી સંસ્થાઓ રોટરી ક્લબ, આઈએમએ, અંજુમન પરિવાર, સિપાહી પરિવાર, જમિયતે ઉલમાએ હિન્દ, આ તમામ સંસ્થાઓ તરફથી એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ ભારી સંખ્યામાં લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને અમારો હેતુ લોકો બ્લડ આપતા થાય અને લોકોનું જીવન બચે એ માટેનો છે. ખાસ આ અમારો ત્રીજો પ્રયત્ન છે. આ ત્રીજો મેગા બ્લડ ડોનેશન કેમ્પનું બધા સહયોગી સંસ્થાઓ તરફથી સફળ અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે. એ બદલ હું ગર્વની લાગણી અનુભવું છું અને ફરીથી પણ જ્યારે જ્યારે પણ સમાજને જરૂર પડે, દર્દીઓને જરૂર પડે ત્યારે આવા કાર્યક્રમો આ બધી જ સંસ્થાઓ સાથે રહીને કરી રહે એ માટે ખાસ એક આગ્રહ રાખું છું.